છે ચેમ્બર ઓફ કોમર્શિયલ મેનેજિંગ કમિટી ની મીટિંગ થઈ ઉદ્યોગના પ્રશ્નો ની ઉપરાંત આપકે રોડ રસ્તાના ખાડાઓના પ્રશ્નો ઉદ્યોગ કરે ઠાવ્યા છે કઈ રીતે શું ઇશ્યુ આવે રજૂ કરે અ તો નિખિલ મદ્રાસી પ્રમુખ જે સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રી ચેમ્બર ઓફ કોમર્સ ની મેનેજિંગ કમિટી દર મહિને એક વખત મળતી હોય છે અને તે મીટિંગ ની અંદર ઉદ્યોગના પ્રશ્નો ની સાથે સાથે જાહેર જનતા ને પણ જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેની વાતો થતી હોય છે ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ ખાસ કરીને સહરા દરવાજા સહરા દરવાજા ઘરનાળાની પહેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે વાહનોને બહુ તકલીફ પડે છે જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો તેમાં પણ ખાસ્સો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર ઉત્પાદકતા પર તેની અસર પડે છે આ રજૂઆતને અમે અમે સાંભળી છે એ દિશાની અંદર જાત મુલાકાત માટે એક કે બે દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં પરંતુ સામાન્ય પ્રશ્નો ઝંડાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું છે